વ્યાજખોરીના ગુનામાં નામ ખુલ્યા બાદ નામચીત કલ્પેશ કાશાને મોડી રાત્રે પીસીબીની ટીમે દમણકાંથેથી ઝડપી પાડ્યો હતો ખંડેરાવ માર્કેટમાં ફ્રૂટનો વેપાર કરતા વેપારી રૂપિયાની જરૂર પડતા તેમણે આરોપી સંતોષ ભાવસાર પાસેથી લાખ રૂપિયા ટુકડે ટુકડે લીધા હતા સામે પોણા બે કરોડ ચૂકવી દેવા છતાં પણ વ્યાજખોર દ્વારા તેમને ધમકી આપવામાં આવતી હતી જેનાથી કંટાળીને એમને આપઘાતનો પ્રયાસ કર્યો હતો આ ગુનામાં નવાપુરા પોલીસે સંતોષ ભાવસારની પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે આ રૂપિયા મેં કલ્પેશ કાછિયા પાસેથી લીધા છે કલ્પેશનું નામ ખુલતા તે વડોદરા છોડીને ફરાર થઈ ગયો હતો ત્યારબાદ તેને આગોતરા જામીન મેળવવા માટે કરેલી અરજી પણ ગઈકાલે મંજૂર થઈ હતી વડોદરા પોલીસ તેને શોધી રહી હતી તે દરમિયાન પીસીબી પોલીસને માહિતી મળી હતી કે કલ્પેશ કાચ્યો દમણમાં સંદાય છે જેથી પીસીબી પોલીસની ટીમે ગઈકાલે સાંજે દમણમાં વોચ ગોઠવી હતી અને સ્થાનિક પોલીસની મદદ લીધી હતી જે મકાનમાં અલ્પેશ હતો તે મકાનનો દરવાજો તોડીને પોલીસે તેને દબોચી લીધો હતો પોલીસની તપાસમાં એવી વિગતો બહાર આવી છે કે કલ્પેશનો પુત્ર કેનેડાથી આવ્યો હતો અને પુત્ર સાથે રહેવા માટે તે દમણમાં સંતાયો હતો સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર